છોટાઉદેપુર તાલુકાના ઓજળી ગામે આદીવાસી ગામ સાઈ ઈદની ઉજવણી કરવામાં આવી છે. અજોડી ગામના લોકો આજરોજ જોજ ગામે કુંભારના ગળે ઢોલ નગાડા આદિવાસી પરંપરા મુજબ એક પોશાકમાં સજ્જ થઈને માટીના ગોળા લેવા પહોંચ્યા હતા. સવારના અગિયાર વાગ્યાની આસપાસ ગામ લોકો કુંભારના ત્યાં માટીના ગોળાનો ઓર્ડર આપવા આવ્યા હતા. તેને લઈને ગામના ડીજેના તાલે સર્વ ગામ લોકો પોતાના આદિવાસી નૃત્ય સાથે નાચગાન કરીને માટીના ગોળા લાવ્યા હતા. આજથી શરૂ થતી ગામમાં સાઈ ઈદની ઉજવણી બુધવારના દિવસ સુધી ચાલશે અને બુધવારના દિવસે આજુબાજુ ગામના લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉમટી પડશે તેવું સરપંચ પતિ હિંમતભાઈ રાઠવાએ જણાવ્યું હતું. મોહસિન સુરતીનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, છોટાઉદેપુર.
હા, બોલો.
હા, આજે અમે ઓજળી ગામે ગામસાઈ ઈંદનું પાનગાનું ચાલુ કર્યું છે. આજે અમે ઘોડા લેવા માટે કુંભારના ત્યાં સવારે અગિયાર વાગ્યાના ગયા હતા અને અત્યારે લઈને આવી રહ્યા છે પરત. અને અમારી આ દેવસ્થાનની આ મૂર્તિઓ અંદાજે પચીસ જેટલી છે અને ગામની આ ત્રીજી પેઢી પ્રમાણે અમારી કાર્યવાહી ચાલી છે, ઉજવણી બાકી હતી. તે દરમિયાન અમે ગામના લોકો ભેગા થયા હતા. બે મહિના અગાઉ મિટિંગ અમે ગામની સંમેલન મુજબ કર્યું અને એકતા કરી અને અમારી ગામની એકતા મુજબ અમે બધા વડીલો અને ગામના આગેવાનો અને બહેનો બધા સંમતિ થયા અને ખૂબ ખુશાલ ખુશાલ મેં અમે અમારા ગામમાં અંદાજે સો જેટલા ઘરો આવેલા છે. એ ઘરોનો અમે લોકફાળો નાખ્યો છે. એ લોકફાળો અમારે આઠ હજાર પાંચસો પ્રમાણે આવ્યો છે અને એ લોકોનું બધું અમારે દેવની પૂજા માટે એ પૈસા એક એકત્રિત ફાળો ભેગો કરીને અમે આ દેવની પૂજા માટે બધી અલગ અલગ સામગ્રી લાવ્યા છે અને દેવોના ઘોડા પણ કુંભારના ત્યાંથી લાવ્યા છે.
કઈ તારીખે ઉજવણી થશે?
ઉજવણી અમારે સત્તર એક બે હજાર ચોવીસના રોજ બુધવારના રોજ રાત્રે આઠથી સવારે ચાર વાગ્યા સુધી આ મેળા ધામધૂમથી ઉજવવામાં આવશે.
કરવામાં
અમારા લોકો આજુબાજુના આ વિસ્તારના આખા તાલુકાના, છોટાઉદેપુર તાલુકાના દરેક ગામોના લોકો રાત્રે ભેગા થશે અને બહુ નાચગાન કરશે અને ખૂબ ખુશાલથી આ અમારા બાબાદેવની ઈંદની પેઢી ઉજવવામાં આવશે. અને અમારી આ સંસ્કૃતિ મુજબ અમારા જંગલ, જળ અને કુદરતી રીતે આ ઉજવણી કરવામાં આવે છે.
આ ઉજવણી
એમે જંગલના જન જંતુઓને ખોરાક, હવા, પાણી બધાને સહી સલામત મળી મળી રહે એ માટે આ ઉજવણી કરવામાં આવે છે.
પેલા
અને બળવો અમારો જે છે એ અલગ અલગ દેવસ્થાને એની પ્રકૃતિ મુજબ દેવ પૂજા કરશે અને બધી ધરતી પર જે નિપજેલું છે એ બધાની પૂજા થવામાં આવશે.
શું નામ તમારું?
અને મારું નામ છે રાઠવા હિંમતભાઈ જીવનભાઈ રાઠવા, સરપંચપતિ.